નમસ્કાર ગુજરાત, જન્માષ્ટમીનો તહેવાર હવે બગડશે. આજે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિ ભારે વરસાદનું જોર જોવા મળવાનું છે. તમે સ્ક્રીન ઉપર સેટેલાઇટ વ્યૂ પિક્ચરના માધ્યમથી ગુજરાતનું આજનું તાજા હવામાન જોઈ શકો છો. આજના હવામાનની સમાચારની અંદર વાત કરીએ કે ગુજરાત ઉપર અત્યારે દસ દસ ઇંચ સુધીના વરસાદ પડશે, જેમાં વરસાદનું જોર અતિ ભયંકર રહેવાનું છે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગની અંદર. સાથે દક્ષિણ ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓ છે કે ત્યાં વરસાદી સિસ્ટમ છે એ ધમરોળશે. સાથે સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારોની અંદર તો અત્યારે જાણે પૂરની સ્થિતિ છે જોવા મળી હોય, મેઘમહેર થયો હોય. આ સાથે અત્યંત ભારે વરસાદની સ્થિતિ છે મજબૂત થતી જોવા મળી રહી છે. તો આ પ્રકારની અત્યારે બે દિવસથી આગાહી મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર ધોધમાર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે અને વરસાદીય માહોલ વચ્ચે ફરી વખત નવી આગાહી સામે આવી છે કે કચ્છ લાગુના વિસ્તારોની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાશે. જે ગુજરાત ઉપર અત્યારે ચાર ચાર લો પ્રેશર સિસ્ટમ કહો કે પછી અપર એર સાયક્લોનિક સિસ્ટમ, તો આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ પણ વરસાદનું જોર વધારશે આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર, એટલે કે સત્તર અઢાર તારીખથી લઈ અને ઓગણત્રીસ ત્રીસ ઓગસ્ટ સુધી વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભયંકર પૂરની સ્થિતિ છે જોવા મળવાની છે. જેમાંથી અત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના બેથી ત્રણ જિલ્લાઓ, જેમાં દાહોદ, ગોધરા, પંચમહાલ લાગુના વિસ્તારો હોય કે ગાંધીનગર હોય, વડોદરા, સુરતના વિસ્તારોથી લઈ અને મધ્ય પૂર્વના ભારતના જે વિસ્તારો છે એ સાથે ગુજરાત રાજ્યના પણ પશ્ચિમી ભાગના વિસ્તારો સુધીની જે અસર છે એ બોર્ડર સુધી પહોંચતી જોવા મળી રહી છે. જેના કારણે હવે પછી ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પડી શકે, પરંતુ એ માટે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદરથી જે અપડેટ આવવી જોઈએ એ અપડેટના ભાગરૂપે વરસાદ વરસવાનું શરૂ થઈ શકે. તો આ પ્રકારે અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ભારેથી અતિ ભયંકર પૂરની સ્થિતિ છે જોવા મળવાની છે. સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદીય માહોલનો જે ઘેરાવો છે એ ઘેરાવો લગભગ ઓગણત્રીસ તારીખ સુધી રહેશે. ઓગણત્રીસ તારીખ પહેલાં છે વરસાદ ઓછો નહીં પડે, જેની પણ દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદ પડવાનો છે એ મિત્રો પાંચ ઇંચ સુધીનો સામાન્ય વરસાદ રહેશે અને પાંચ ઇંચથી લઈ અને દસ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચોમાસાની સ્થિતિ મજબૂત થઈ અને આ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના ચોમાસાના મજબૂત થતા જે વલણો છે જેના ભાગરૂપે અત્યારે ભયંકર અતિ ભયંકર છે પૂરની સ્થિતિ જોવા મળી રહી છે એવી અત્યારે માહિતી મળી રહી છે.
આ સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો એ પ્રમાણે ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદીય માહોલ છે પૂરેપૂરો જામ્યો છે. રાજકોટ અને મોરબી જિલ્લાના રાજકોટીય મેળો જે છે કહેવાય, ઓગસ્ટ મહિના ઓગસ્ટ મહિનાના પંદરથી અઢાર તારીખ વચ્ચે જે અત્યારે આ વર્ષ દરમિયાન મેળો જે સાબિત થયો છે એ ભયંકર સાબિત થયો છે. ગુજરાત રાજ્ય ઉપર આ મેળાની જે અસર છે એ જોવા મળી રહી છે. એટલે કે લગભગ સતત ચોવીસ કલાકથી છે આ મેળો બંધ છે, કારણ કે રાજકોટના આ ભાગની અંદર વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદનો ઘેરાવો છે એ પણ મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે આ ગુજરાત રાજ્યમાં મેળાઓ પણ હવે તણાશે એવી અત્યારે આગાહી અને માહિતી કરવામાં આવી રહી છે. સાથે મિત્રો, હવામાન વિભાગ એટલે કે મોસમ કેન્દ્ર અમદાવાદ ખાતેથી અત્યારે જે મેપ જાહેર કરવામાં આવ્યો છે એ મેપ તમે જોઈ શકો છો. કચ્છમાં વરસાદનું જે છે એ જોર વધારે જોવા મળી રહ્યું નથી. સાથે દક્ષિણ ગુજરાતમાં ડાંગમાં સૌથી વધારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. તેની નજીકના વિસ્તારો એટલે કે તાપી છે, નવસારી, સુરત, નર્મદા અને ભરૂચ, આ ચાર જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળી રહ્યું છે. સાથે આણંદ છે, દાહોદ, પંચમહાલ છે અને સાબરકાંઠા, અરવલ્લીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદનું જોર પણ જોવા મળી રહ્યું છે. કચ્છ અને પાટણમાં પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. સાથે દક્ષિણ ગુજરાતની નજીકના વિસ્તારો એટલે કે સૌરાષ્ટ્રના ગુજરાતના પશ્ચિમી ભાગના વિસ્તારો, જેને આપણે દ્વારકા, દેવભૂમિ દ્વારકા કહીએ છીએ, ઓખા બંદર કહીએ છીએ, સાથે જામનગર કહીએ છીએ, પોરબંદર અને રાજકોટ, જુનાગઢ, અમરેલી અને ભાવનગર સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદનો જોર છે એ જોવા મળી રહ્યો છે. અને આ ઘેરાવો હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી નજીક પહોંચતો જોવા મળશે, જે પછી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર પણ વધારશે અને આવનારા બેથી ત્રણ દિવસ માટે ગુજરાત રાજ્ય ઉપર જે ચોમાસાની સ્થિતિ અત્યારે મજબૂત થઈ છે એ સ્થિતિના ભાગરૂપે વરસાદનું જોર પણ અતિ ભયંકર છે એ વધારતી જોવા મળશે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચોમાસાની સ્થિતિ મજબૂત થઈ છે. ઓગસ્ટ મહિનાનો જે વરસાદ હવે પડવો જોઈએ એ પડશે અને ઘણા બધા મિત્રોની જે કમેન્ટ હતી એ કમેન્ટનો પ્રશ્નનો જવાબ પણ તમને હવે મળશે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચોમાસાની સ્થિતિ છે એ મજબૂત થઈ છે અને વરસાદ પણ આજથી છે પડવાનો શરૂ થઈ ગયો છે. જે અગાઉ મિત્રો ઓગસ્ટ મહિનાનો વરસાદ છે પડવાનો હતો એ ઓગસ્ટ મહિનાનો વરસાદ હવે છે ગુજરાત રાજ્યમાં વરસવાનો શરૂ થઈ ગયો છે. આ સાથે મિત્રો, ગુજરાત રાજ્યમાં હાલ પૂરતી વરસાદના નામે શાંતિ હતી, પણ હવે ફરીથી છત્રી કાઢવી પડશે, રેનકોટ ઓઢવા પડશે. થોડાક દિવસો અગાઉ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ મન મૂકીને વરસ્યો હતો, જ્યારે હાલ તો સુરતમાં છે એ વરસાદીય પૂર જોવા મળી રહ્યું છે. સાથે ગુજરાતમાં બફારાનું પ્રમાણ ઊંચું જઈ રહ્યું છે. બપોર સમયના બફારાનો વિસ્તાર છે એ વધ્યો છે અને હાલ ગુજરાતમાં સામાન્યથી ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં સામાન્ય વરસાદ પડશે એ અંગે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે અને હવામાન વિભાગની આગાહી મુજબ પંદરથી ઓગણીસ ઓગસ્ટ સુધી અલગ અલગ જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડશે એવી સિસ્ટમો તૈયાર થઈ રહી છે. ચાલો જાણીએ કેવો વરસાદ પડશે, કેટલા દિવસ પડશે અને ક્યારે પડશે. તો ગુજરાતમાં આ વરસાદના જે ઘણા બધા પ્રશ્નો છે, કમેન્ટ બોક્સમાં સૌથી વધારે પ્રશ્નો આવે છે, એ પ્રશ્નો પણ આપણે દરેક વિડીયો વખતે છે એ સાંભળતા હોય છે. તો હવે ઓગસ્ટ મહિનામાં અડધો ખાલી ગયો છે, પણ હવે પછીના દિવસો ભારે વરસાદ આવી રહ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે એ મુજબ હવામાનની જે સ્થિતિ છે એ મજબૂત ગોઠવાઈ છે. આમ જોવા જતાં ચૌદ ઓગસ્ટથી લઈ અને ઓગણીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેનાથી ગુજરાતના ખેડૂતોને સૌથી વધુ લાભ થવાનો છે. જો તમે પણ સવાલ થશે કે હતો અથવા તો વરસાદનો ક્યાં ક્યાં પડશે એ પ્રકારનો માહિતી જોતી હોય તો જાણી લો કે સૌરાષ્ટ્રથી લઈ અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાત અને કચ્છ સુધીના જે જિલ્લાઓ છે એ દરેક જિલ્લાઓની અંદર ગુજરાતમાં મેઘરાજા છે એ ધમરોળશે. આથી આગાહી કરવામાં આવી રહી છે અને આગાહી અનુસાર કેટલાય સ્થળો ઉપર આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આમ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ હાલ વરસાદી ઘટ જોવા મળી રહી છે, પરંતુ તે ઘટ આ વખતે રાઉન્ડમાં વધતા ઓછા અંશે પૂરી થઈ શકે છે, કારણ કે ગુજરાત ઉપર અત્યારે એક બે નહીં પરંતુ ચાર ચાર વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. આ વખતે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સૌથી વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત પણ વરસાદમાં નાહશે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે સવારે સાડા પાંચ વાગ્યે પશ્ચિમી બંગાળની ખાડીમાં આંધ્રપ્રદેશ અને ઓડિશાના દરિયાકાંઠાના નજીક લો પ્રેશર સક્રિય થયું, જે હવે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમી તરફ ગતિ કરશે. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે ચોવીસ કલાકમાં આ લો પ્રેશર મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર બની શકે. વાત દેશની તો પણ કરીએ તો આ સિસ્ટમ સક્રિય થતાં આંધ્રપ્રદેશના દરિયાકાંઠામાં વિસ્તારમાં, તેલંગાણામાં પણ રેડ એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે એક જ દિવસમાં આઠ ઇંચ કરતાં વધારે વરસાદ પણ પડી ગયો છે. હવે મિત્રો, મહારાષ્ટ્રના મરાઠવાડામાં તથા વિદર્ભમાં ઓરેન્જ એલર્ટ અપાયું. એક જ દિવસમાં સાડા ચાર ઇંચથી લઈ અને આઠ ઇંચ સુધીના વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.
છત્તીસગઢ અને પૂર્વ મધ્યપ્રદેશમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓડિશામાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવે ગાજવીજ સાથે તોફાની વરસાદની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવશે. ગુજરાત રાજ્ય ઉપર જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલનો વીડિયો જોઈ રહ્યા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે તમને એક નવી માહિતી જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની નજીક, ખૂબ જ નજીક છે એ આપણી જે આપણે જેક લાઇફસ્ટાઈલ લોગ આધારિતની જે આગાહી હતી, જે માહિતી મળી હતી કે એમાં વરસાદ નથી પડતો, વરસાદ પડે તો શું કરવું, તો એ દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમ નથી, જેના કારણે આપણે વરસાદનો ધંધો કરી શકીએ નહીં. પરંતુ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર ભાગ લઈ અને હજુ પણ વરસાદની માહોલ છે એ હોવા છતાં પણ ભારેથી અતિભારે વરસાદનું જે રાઉન્ડ છે એ દર્શાવવામાં આવશે. તો ગુજરાત રાજ્ય ઉપર આ પ્રકારની માહિતી મજબૂત બની, પરંતુ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે જે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે અને જો વાદળ ફાટશે તો એનો જવાબદાર કોણ એ ગુજરાત રાજ્ય ઉપર છે એ નક્કી કરી નાખીએ. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બને એ પહેલાં વરસાદી માહોલ છે એ પણ તૂટતો જોવા મળી રહ્યો છે. તો આ જ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્ર પૂર્વના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓમાંથી જે સ્ટેચ્યુ ઓફ યુનિટી લિબર્ટીની જે માધ્યમથી જે સ્ટેચ્યુ છે એ સ્ટેચ્યુના નજીકના વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે અત્યારે મિત્રો વરસાદની સ્થિતિ અને વરસાદી માહોલ છે એની આગાહી કરવામાં આવી રહી છે. હજુ પણ ગુજરાત રાજ્યમાં એકથી બે દિવસ માટે ભયંકર વરસાદની આગાહી છે કરવામાં આવશે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચોમાસાનું પૂરેપૂરું અનુમાન છે લગાવવામાં આવી રહ્યું છે. તો વેધર એનાલિસિસના ફોરકાસ્ટ પ્રમાણે હજુ પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વીડિયો જોયો છે એ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરો.